શાળામાં અભ્યાસ કરતી દીકરીઓને સાયકલ આપવાની સરકારી યોજના હાલમાં ખેડા જિલ્લાના તંત્રની બેદરકારીના કારણે ધૂળ ખાતી જોવા મળી છે. તંત્રના સંકલનના અભાવે અને સરકારી બાબુઓની બેદરકારીના કારણે ગતિશીલતાનો નમૂનો ખેડામાં 5500 સાયકલ ધૂળ ખાઈ રહી છે. ખેડાના વિઠ્ઠલપુરા પાસે ખાનગી ફાર્મ હાઉસમાં કાટ ખાઈ રહી છે 5500 સાયકલ. મહેમદાવાદ અને ખેડા તાલુકામાં આ સાયકલો આપવાની હતી. શાળા પ્રવેશોત્સવ 2023ની આ 5500 સાયકલો છેલ્લા 3 મહિનાથી કાટ ખાઈ રહી છે. ખાનગી ફાર્મ હાઉસમાં છૂટક સામાન લાવી અહીં ફિટ કરવાની તૈયારી કરવામાં આવી હતી. છેલ્લા 3 મહિનાથી આ સાયકલો તાપ અને વરસાદમાં કાટ ખાઈ ગઈ છે. વિદ્યાર્થીઓને આપવામાં આવતી આ સાયકલો ક્યારે શાળામાં પહોંચશે તે જોવાનું રહ્યું છે. સાયકલોના ટાયરમાં પણ હવા નથી. જમીન નીચે ટાયરો દબાતા કોવાઈ ગયા છે.
બાબુભાઈ, આ સાયકલો કેટલા સમયથી પડી ગઈ?
3 મહિના થયા.
અને કોણ મૂકી ગયું છે?
એ આપણે મહેમદાવાદના સર ખાતર હાઈવે પર રહે.
જોવા આવો છો પછી?
એ ભાઈ હું અહીં એ હોય તો હું ચાલ્યો ફરતો હોય, આવું કરે, પણ ગાડી લઈને એને પૈસા આલવા પડે, પછી અહીં મોડું નહીં મને બતાવતો.
કેટલું ભાડું ભરેલું?
જમીનનું ભાડું તો એમણે નાખી લીધું, પણ મને 1000 રૂપિયા લઈને ઉભા રહ્યા છે, તે વગર પૈસો નહીં.
તમે હાથ સાચવો છો?
મારા રાતને હાથ 24 કલાક નહીં મારી ડ્યુટી.
લમસમ કેટલી સાયકલો પડી છે?
હા, 5500.
અહીંયા કેટલી સાયકલો મૂકી? કેટલા મહિનાથી મૂકી છે?
3 મહિના.
અને કોઈ જોવા આવતું જ નહીં?
એ લોકો આવા ખરા, પણ રોડ પર જ તરત પાછા વળી જાય, કારણ કે આ કાકો પૈસા માગશે, અમારો જીવ કાઢશે. હાથોની ભાઈ માગીએ જ ને આપણે. આપણે તો અહીં જવાનું નહીં. મેં કીધું કે જો ભાઈ તમે પૈસા નહીં આલો, તમે હું બે લાઈનો સાયકલો નહીં ભરવા લઉં, તમે ગોધીનગર જો તો હું પોકી ભરીશ.